સમાચાર પર વિગતવાર નજર કરીને શરૂઆત કરીએ તો કૃષિ બિલના વિરોધના વંટોળ વચ્ચે આજે ભાજપ સુશાસન દિવસની ઉજવણી કરશે. આ ઉજવણી દરમિયાન આજે પ્રધાનમંત્રી મોદી ખેડૂતોને સંબોધન કરશે. નવ કરોડ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અઢાર કરોડ રૂપિયા જમા થશે. આ ઉપરાંત Gujarat માં બસો અડતાલીસ તાલુકાઓમાં સરકાર અને સંગઠનના હોદ્દેદારો હાજર રહેશે. બસો અડતાલીસ તાલુકાઓમાં કિસાન કલ્યાણ કાર્યક્રમો યોજાશે. આ ઉપરાંત ગાંધીનગરથી મુખ્યમંત્રી વિજય રૂપાણી વિડીયો કોન્ફરન્સિંગથી જોડાશે, જ્યારે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ નવસારીના કાર્યક્રમમાં હાજર રહેશે. મહેસાણામાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ધોળકામાં હાજર રહેશે. તો અમદાવાદ શહેરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ કવાયત તેજ કરી છે. ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણી માટે ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિંતન બેઠકમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ચિંતન બેઠકમાં આગામી ચૂંટણીઓની તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી.
ચિંતન બેઠકમાં કાર્યકર્તાઓ સાથે ચિંતન દરમિયાન એમના મનમાં રહેલા પ્રશ્નો, એમના સજેશનો, એનો પાર્ટી જમીન પર કેવી રીતે ઉતારી શકે એના માટેનો પણ વિચાર મંથન અહીંયા થયું છે. અમે જે પેજ કમિટીને મહત્ત્વ આપ્યું છે એનું પણ રિપોર્ટિંગ થયું, એનું પણ ખૂબ સારું કામ કાર્યકર્તાઓ દ્વારા થયું છે, એની પણ માહિતી અમે એમની પાસેથી લીધી. છેલ્લા પાંચ વર્ષની અંદર અમદાવાદની અંદર પણ મહાનગરપાલિકા દ્વારા ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું તો જે વિકાસના કામો થયા છે એની પણ અમે માહિતી લીધી. આ ચિંતન બેઠક આવનારા ઇલેક્શનની તૈયારી માટે પાર્ટી દ્વારા કયા પ્રકારના વ્યવસ્થા કઈ હોવી જોઈએ તેની પણ અમે ચર્ચા કરી છે. સાથે સાથે આવતીકાલે પચીસ તારીખે સવારે બાર વાગે પરમ આદરણીય પરમ પૂજનીય શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ નિમિત્તે આપણા દેશના લાડીલા વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબ જે સંબોધન કરવાના છે એના માટે Gujarat માં જે અમારી પાસે છેલ્લો રિપોર્ટ છે તેર હજાર સાતસો નવ્વાણું ગામો અને પંદર હજારથી વધુ ગ્રામ પંચાયતો અને પંચાયતો સુધી આ કાર્યક્રમો નક્કી થયા છે. હજુ પણ ફાઇનલ રિપોર્ટ આવશે ત્યાં સુધીમાં અમને વિશ્વાસ છે કે Gujarat ના સો ટકા ગામોમાં આ કાર્યક્રમનું જે આયોજનનો જે આયોજન થયું છે એ સફળતાપૂર્વક થશે અને દરેક ગામની અંદર આ કાર્યક્રમો કે મોદી સાહેબનું સંબોધન લોકો સાંભળશે.